વ્યાજ પર લીધેલ પૈસા વ્યક્તિ સમયસર ન ચૂકવે તો તેના પર વ્યાજ વધુ લાગે તેવું મોટાભાગના લોકો જાણતા હશે, પરંતુ હવે શાળાના સંચાલકોએ પણ મોડી ફી ભરનાર પાસેથી જાણે વ્યાજ વસૂલી કરી રહ્યા હોય એમ લેટ ફી લેવાનું શરૂ કરતા વાલીઓમાં રોષ ફેલાયો છે. શહેરના મોટી ટાંકી ચોક પાસે આવેલી કોટક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તાજેતરમાં સ્કૂલ ફી મોડી ભરનાર વાલી પાસેથી 200 રૂપિયા લેટ ફી વસૂલવામાં આવતા વિવાદ થયો છે. આ માટે સ્કૂલ દ્વારા વાલીઓ સમયસર ફી ભરે તે માટે આ પ્રકારનું ફરમાન જાહેર કરાયું છે. જો કે આ સમગ્ર વિવાદ જિલ્લા શિક્ષણાધિકારીને ધ્યાનમાં આવતા તેમણે તાકીદે શાળા સંચાલકને લેટ ફી લેવાનું બંધ કરવા સૂચના આપી છે અને કહ્યું છે કે આવો ખરેખર કોઈ નિયમ નથી, કોઈ પણ સ્કૂલ લેટ ફી વસૂલ ન કરી શકે. તેમજ શાળા દ્વારા ફી ઉઘરાવવાનો એક વિડીયો પણ વાયરલ થયો છે.
મારી એટલે 4800 લઈને આવ્યો. મેસેજમાં 4800.
મેસેજ 4800નો છે.
તારીખ વાંચું 30 તારીખ.
ટૂંકમાં જેમ જેમ દિવસ જાય એમ વધતા જાય.
ના ભાઈ ના, તારીખ વાંચું તારીખ.
તારીખ વાંચો ને એવડી ક્યાં તારીખ બોલે, મગાવી દો મેસેજ તો.
તારે ઘરના મોબાઈલમાં 4900 કીધા હતા, પછી મને કે 100 રૂપિયા ઓછા કરીને પછી 4800 રૂપિયા કીધા.
એવું ઓછું ન હોય ભાઈ, કોણે કીધું હોય?
એટલે જ જો ને 4800 જ પૂરા લઈ આવ્યો. જો હાથ મારો છો કેટલા, 4800 જ લઈને આવ્યો.
કયો એને કે 4800 લઈને આવી. લેટ ફી લખી એમ,
તો શું
પેનલ્ટી જ લખાય ને,
લેટ ફી જ બોલું છું. પેલા એમ જ કીધું હતું, અમારે લેટ ફી જ આવે.
પેનલ્ટી ના લખાય.
એ પેનલ્ટી ગયો તો લેટ ફી એક જ.
હા, પેનલ્ટી. પેનલ્ટીમાં જરાક જોઈ દો ને, કંઈક થાય તો.
કાંઈ ના, પણ નેક્સ્ટ ટાઈમ એમને કહેજો કે ઇન ટાઈમ ભરે, પેનલ્ટી લાગે જ નહીં એવું કરે. અમે લખી રાખ્યું, સપ્ટેમ્બરની 1થી 15 તારીખમાં ભરશે.
300 રૂપિયા મેડમ પેનલ્ટી કેમ?
300 નહીં, 200 રૂપિયા.
આમાં 200 રૂપિયા એટલે મેડમ અઘરું તો પડે જ ને એમ.
પણ એ અઘરું એમને નહીં, અઘરું અમને પડે છે. આજે કોઈ પેરેન્ટ્સ છે એ જૂન મહિનામાં,
નથી મેડમ, હું તમને રિક્વેસ્ટ કરું કે નથી ભોગી શકે મેં વ્યક્તિ. આ અત્યારે જો પૈસા કર્યા છે, અમને ખબર એ સવારથી હું વ્યક્તિ થોડી થોડી કરતો ગેરેજમાં કામ કરે છે અને કર્યું છે એને.
જો હું આપી શકું એમને અત્યારે જોતા હોય તો મારા પોતાના, પણ આની અંદરથી ન. આ જે આખી સિસ્ટમ હોય ને, આખી સેન્ટ્રલાઇઝ અમારા કેળવણી મંડળની, એની અંદર એમ જ હોય આખું. એટલે હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, બરાબર? તમારી દીકરીને ભણવું ગમે છે, બધું જ છે, પણ તમે થોડુંક આ બાબતે રહ્યો ને તો એને ક્લાસની અંદર આવડા બાળકને અમે કોને કહીએ?
અને આની પહોંચ આપશે પેનલ્ટીની.
પેરેન્ટ્સ. હા, બધું બધું અંદર જે જે લેશે ને એક એક અંદર લખેલું હશે.
હા, એ તો મેં કીધું પહેલાં મેડમને બોલા કીધું કે પૂછી લે, પૂછીએ પેનલ્ટી માફ થતી હોય તો એમ.
ના, કે ના ના, એવું હું મારા આપવાને અત્યારે કે એમનાથી ન પહોંચે, બાકી ન.
મેડમ એમને પણ બીજી સ્કૂલવાળો તો પેનલ્ટી નથી લેતા, આપણે કેમ પેનલ્ટી લ્યો? કંઈ સમજાતું નથી મને એટલે.
જો બીજી સ્કૂલવાળા શું કરે છે ભાઈ, પેલા બીજી સ્કૂલની ફીસ એડવાન્સ 6 મહિના.
હમ. હા, જેમ કે મારી ઊભા છે, હું તમને એક વસ્તુ કહું, મારી ડોટર છે ને એ એક ટ્રસ્ટની સ્કૂલમાં જ ભણે છે, બરોબર?
કઈ સ્કૂલ?
એ અહીંયા ભણે છે આપણે જસાણીમાં, બરોબર?
હા, બરાબર, એવી જ.
એવી જસાણી ટ્રસ્ટ જ છે ને.
હા,
હવે એ ટ્રસ્ટમાં સ્કૂલ છે, એની ફીમાં એકવાર મારે એવું થયું હતું, એકવાર નહીં મારે 4-5 વાર એવું થયું છે કે હું માનો ને કે 20-25 દિવસ ઉપર થઈ ગયું હતું. એકવાર મારે 3 મહિના ગયા હતા, એવી રીતે 4-5 વાર મારે થયું. પણ એ લોકોએ મારી પાસે નથી કોઈ દી પેનલ્ટી લીધી. હા,
20-25 દિવસમાં અમે ક્યારે ભાઈ જૂનની ફી અત્યારે ભરે છે, ઓગસ્ટ જૂનની 1થી 10 તારીખમાં ભરવાની હોય ને અમે પેરેન્ટ્સને 1થી 30 તારીખ સુધી અમે કાયમ લાસ્ટ ડેના મિટિંગ રાખીએ છીએ, મેસેજ કરીએ છીએ કે ઈ બહાને પેરેન્ટ્સ આવે અને એમને ટીચર વોટ્સએપમાં તો મેસેજ કરે છે, SMS કરે છે, પણ આની અંદર આવે પણ એ ન કેરલેસ હોય તો એમાં શું કરે?
પણ
અને આમાં તમારી જેમ બીજા પેરેન્ટ્સ એમ કે અમે મિટિંગમાં કહેતા હોય ને તો અમે જૂનમાં ભરી છીએ, અમારો કંઈ ગુનો.
વાત તો મારી એમ નહીં, હું તમને એમ કહું તો આ લોકો કેમ કોઈ પેનલ્ટી ન લીધી? મને કોઈ દીને પેનલ્ટીનું નથી કીધું. હા, ફી માટે મને ફોન કરતા, ખોટું નથી, ફી માટે મને ફોન કરતા, રોજ ફોન કર્યા છે કે ભાઈ તમારી ફી બાકી છે, ફી બાકી છે. મેં કીધું કે મારી ફાઇનાન્શિયલ કન્ડિશન ખરાબ છે, હું ફી નથી ભરી શકું એમ. જેવું જેવું જોખું હું કંઈ ફી માટે કોઈ છરી મારવા કે કંઈ ચોરી કરવા તો નથી જવાનો. તો મને એવું કે મારી પાસે પેનલ્ટી ન લીધી, એ મને એનું ખાતરી છે એટલી.
કેટલી ફી છે એવી જસરાણી પેલા ફી
અને એની હતી મારે 11,000 પહેલા ધોરણની હતી.
ક્યારે? પેલા આ છઠ્ઠા ધોરણમાં 18,800 રૂપિયા ફી છે.
પણ એમ નહીં મેડમ, 11,000 રૂપિયા ફી હતી, બરોબર?
ક્યારે, કેટલા વખત પહેલા?
ગયા વર્ષમાં જ વાત છે.
તો ગયા વર્ષે હોય અમારે ત્યારે મારે
મેં તો ઓનલાઈનની ફી નથી ભરી એને, ઓનલાઈનની બી ના જ પાડી. મેં ઓનલાઈન મારે ફી નથી ભરી, મેં ઓનલાઈનમાં નથી પહોંચી શકતો, મારા છોકરા ન ભણાવતા, હું ઓનલાઈન જ ભણાવું. મારે મેં કીધું ઓફલાઈન હું મારી રીતે ભણાવીશ કીધું ઘરે.
એવું ચાલે જ નહીં. તો અમે ઓનલાઈનમાં એમ કહી શકીએ કે અમારી સ્કૂલના શિક્ષકો, મેં કહું ઓનલાઈન અમારી ના, હું તમને કહી શકું.
મેં નથી ભરી ખોટો. પણ મેડમ ઓનલાઈનમાં તમે વાત તમારી સાચી,
તમે તમારી જગ્યાએ સાચા છો, શિક્ષકોને અમારે
ઓનલાઈનમાં મેડમ એક વસ્તુ મને સમજો, ઓનલાઈનમાં કયું બાળક પાસ થાય છે?
અરે ભાઈ પાસ થાય કે ન થાય પણ આપણી પાસે બીજો કોઈ વિકલ્પ જ નહોતો.
તો
સ્કૂલ બંધ ન કરી શકાય, બાળકોના એનો
વિકલ્પ નહોતો, પણ તો વિકલ્પ જો વિકલ્પ નહોતો તો તમે તમારી આવક માટે તો તમે એક સાધન ઊભું કરી લીધું હતું ને. સ્કૂલે એની આવક માટે તો એક સાધન ઊભું કર્યું કે ના કર્યું?
સ્કૂલે નહીં, આ ગવર્મેન્ટનો નિર્ણય છે કે ઓનલાઈન ભણાવવાના બાળકને 1થી 5ના બાળકને સ્કૂલે નહીં મોકલવાના.
એ ગવર્મેન્ટને જાણ કેને કરી? શિક્ષકોએ, સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકોને બધા.
એ વોટેવર જે હોય.
તે પણ એના સિવાય કોઈ પાસે કાંઈ વિકલ્પ નહોતો. હજી તમને એવું કે તમારી દીકરી ગઈ વર્ષે પહેલામાં હશે, હવે એ 10મામાં કે 12મામાં આવશે ત્યારે સમજી લેજો કે ઓફલાઈન કરતાં 50% ઓનલાઈન ભણી શકે. અત્યારે મોટી મોટી યુનિવર્સિટીમાં ઓફલાઈન જ ચાલે છે.
પણ મેડમ, હું એમ કહું કે પહેલા ધોરણનું બાળક હોય ને એને ઓનલાઈનમાં ખબર જ ન પડે કે ઓનલાઈન શું કહેવાય.
અરે નર્સરીના એને ખબર શરૂઆતમાં ન પડે, એના મા બાપે ભેગું બેસવું પડે.
હા, પણ બેસવું પડે મેડમ. તમે એક વસ્તુ એટલી સમજો કે તમે એમ કહો છો કે બરોબર તમે ફી લઈ લીધી તમારી, કે અમારે તમારા શિક્ષકોને બધાને પગાર દેવો પડે, પણ અમારા ધંધા બંધ હતા, અમારે ફી ક્યાંથી કાઢવી? હેલો, મને કહો તમે.
તમે બધું જ કરતા હતા, મોબાઈલ ચાર્જ કરાવતા, તમે પેટ્રોલ ભરાવતા, માણસ, સામાન્ય માણસ, સામાન્ય માણસ, હા, બધા બધું કરતા.
કોણ? ના ના, મારી પાસે સાયકલ, મારી પાસે સાયકલ હે, મારી પાસે સાયકલ, હું સાયકલ લઈને જાઉં.
તો અને એ સમયમાં મારે ઘણા એવા પેરેન્ટ્સ હતા કે એમને મેં એડવાઇસ આપી હતી કે તમારે આ ટાઈમમાં સરકારીમાં કરી દેવાય, અને ઘણા વહી ગયા છે અને પાછું રેગ્યુલર થયું ત્યાં પાછા આવી છે. મિટિંગમાં જ મેં કીધું કે તમારે ત્યાં ગવર્મેન્ટ સ્કૂલમાં ટ્રાન્સફર લઈ લેજો, તમે એડમિશન.
પણ આ મેડમ, આ મને તમે આ કયો ને આ મને નથી સમજાતું, કારણ કે મેં તો બધા પાસે જાણ્યું.
તમને ન સમજાતું હોય તો આ જે છે એ તમને રિસીપ્ટ આપશે, એની અંદર લખેલું હશે.
રિસીપ્ટ નહીં, પણ મેડમ આવું તો બધા એમ કહે કે પેનલ્ટી તો ન લે કે તમે કેમ પેનલ્ટી?
પેનલ્ટી બધે નિયમ પ્રમાણે લઉં છું, એટલે આટલી છાતી ઠોકીને કહું છું કે એમાં કાંઈ નથી, તમને ત્યાંથી મળી જશે. તમને જે કહેતા હોય ને, અમે આટલા વર્ષોથી સ્કૂલ ચલાવીએ છીએ.
પણ મેડમ બધાય ના પાડે કે નથી કોઈ પેનલ્ટી લેતું, તમે મને કહો
જે ના પાડતા હોય ને એનો પ્રશ્ન નથી. હું આ સ્કૂલના સંચાલક તરીકે 25 વર્ષથી છું.
મેડમ, આવું પણ ન પહોંચી શકે કોઈ માણસ તો કેમ કરશે? તમે કયો જી.
તમે હજી હજી કહું છું કે હજી તમે પેરેન્ટ્સને કહો કે એમને આમાં હજી દર વર્ષે 10-20% ફી વધે એવું હોય, અમે બધા માગતા હોય એમાં જે અમારા આપેલા જોઈએ 10% મિનિમમ. માનો કે આ વખતે 18,800 છે તો આવતા વખતે 20,500 થવાની શક્યતા છે. 10% હોય એટલે 1800 જેવી ફી વધે, 10% વધે.
1800 વધશે.
હા, 1800 રૂપિયા વધશે,
લોકડાઉનમાં આપણે પૂરેપૂરી જ ભરી ફી,
10%.
ભયભીત છે, પણ હવે આ નથી.
ટોટલ ફી આપણે લોકડાઉનમાં ભરી જ છે અને ઓનલાઈન ચાલુ હતું.
તમારો અવા કેટલો છે કે તમે ભાઈ ટાઈમે નથી ભરતા, તમને 300-200 રૂપિયાની પેનલ્ટી લાગે છે એમ વાત તમારો એટલો મેડમ કહે.
હા.
અને એ પેરેન્ટ્સને સખ્ત બધાને ડાયરી છે ને, ડાયરી, એમની દીકરીની ડાયરી હશે, એની અંદર એ લખેલું છે.
મેડમ મને
અને 12 તારીખે આખા બધા પેરેન્ટ્સને વોટ્સઅપ કરવાનું છે કે આટલાથી આટલા તારીખમાં ફી ભરી જાવી જૂન મહિનાની સ્કૂલ શરૂ થઈ છે, ત્યાર પછી દર મહિને ટીચર્સ
એટલે આનું કંઈ આપણે લખ્યું પેનલ્ટી લાગે એવું બધું?
બધું બધું અંદર લખ્યું 12 તારીખ સુધી. જે અમારી પાસે ઓર્ડર હોય એ જ પ્રમાણે. અને હવે તમે એમને સમજાવો કે સપ્ટેમ્બરમાં રાઈટ ટાઈમ ભરી મૂકી.
હવે સપ્ટેમ્બરમાં રાઈટ ટાઈમ સારા જી ટાઈમ સમય આવે ત્યારે ભરી દેજો મેડમ.
તમે કાંઈ મને એમ કહો કે મને બુધવાર સિવાય તો હું કામ કરું છું, પણ બુધવાર સિવાય ટાઈમ ન હોય. બુધવાર તમે સોમવારે આવ્યા હતા, મંગળવારે આવ્યા હતા, બુધવારે આવ્યા હતા, તમે વચ્ચે કારખાનામાંથી કાઢીને સમય આવતા હો. પણ એક વસ્તુ તમે સમજી લેજો, તમે ના આવી શકો તો તમારા મિસિસ, તો તમારી દીકરી છે એ હવે મોટી થઈ ગઈ છે, એ સંભાળી શકતી હોય એની સાથે એની પાસેથી રિસીપ્ટ મંગાવી.
ઇન ટાઈમ આ તમારે ધ્યાનમાં હંમેશા આપણે શું કરીએ છીએ કે આપણા દરેક ખર્ચામાં આપણા બાળકને સૌથી છેલ્લું પ્રાધાન્ય આપીએ છીએ. હાલશે સ્કૂલમાં તો હવે પાંચ વાર ટીચર એને કહે ને, આ બાળકના મગજ ઉપર અસર થાય. એને એમ થાય કે બાકીના બધાની ભરાઈ ગઈ છે, મને આ બધાની વચ્ચે કીધું, અને એની કેટલી મોટી અસર થાય તમને ખબર છે?
કાંઈ વાંધો નહીં, બીજી વાર ધ્યાન રાખશું બીજું શું.
એટલે આપણે તમારે એક બાળક છે, મારી પાસે 1500 વિદ્યાર્થી છે, એટલું ધ્યાન રાખવું.
ચલો, thank you madam.
સામાન્ય રીતે કોઈ સ્વનિર્ભર શાળા છે, એની મંજૂર થયેલી ફી હોય એને લેવા માટે વાલી જે વાર્ષિક ધોરણે અથવા ત્રિમાસિક ધોરણે અથવા તો માસિક ધોરણે એ રીતે ભરી શકે છે. અને વાલીને ભરવાની ફી છે એમાં કોઈ જાતની કોઈ પેનલ્ટી કે કોઈ જાતની લેટ ફી લગાવવાની કોઈ જોગવાઈ નથી. એફઆરસીના નિયમોમાં કે બીજા કોઈ નિયમોમાં પણ આ પ્રકારની કોઈ જોગવાઈ નથી. એટલે આવી કોઈ ધ્યાનમાં વિગત આવશે તો અમે ચકાસણી કરીને વિદ્યાર્થીના હિતમાં વિદ્યાર્થીઓની ફીમાં કોઈ લેટ ફી કે પેનલ્ટી વસૂલ ન થાય એની અમે તાકીદ કરશું અને જરૂર જણાય તો એફઆરસીના નિયમો પ્રમાણે એની સામે કાર્યવાહી પણ કરશું. સામાન્ય રીતે વિદ્યાર્થીની કોઈ ફી બાકી હોય કે ભરવાની કોઈ પેન્ડિંગ રહેતી હોય તો એવા કારણમાં વિદ્યાર્થીને અલગ બેસાડવો કે એને પરીક્ષા આપતો અટકાવવો એ ગુનાહિત બાબત કહેવાય. શાળા એવું કરી શકે નહીં. અને એવી કોઈ બાબત હશે અને કોઈ વાલીની એવી રજૂઆત ફરિયાદ હશે તો અમે પણ શાળા સામે કાર્યવાહી કરશું. અને વાલીને આ બાબતે ખાસ મારે એક વિનંતી પણ કરવાની છે કે તમારી કોઈ ફી બાકી હોય કે એવામાં વર્તનની વાત છે એ સૌજન્યની બાબત છે, પણ કોઈ ફી બાકીના કારણમાં બાળકોને અલગ બેસાડાતા હોય કે પરીક્ષા આપતા અટકાવાતા હોય તો અમને જાણ કરે.